India nine News, Mirror of Truth.
શ્રી રામચરિત માનસ જ્ઞાનયજ્ઞ એવમ ભંડારા મહોત્સવ સદગુરુ શ્રી હરિ સાહેબ આશ્રય ખાતે આજે ચોથા દિવસે માનવ મહેરામણ ઉમટ્યું. સદગુરુ શ્રી હરિ સાહેબ આશ્રમ હિંગરિયા ખાતે શ્રી રામચરિત માનસ જ્ઞાનયજ્ઞ એવમ ભંડારા મહોત્સવનું આયોજન કરવામાં આવેલ છે, જેમાં પ્રથમ દિવસે દીપ પ્રાગટ્ય, પોથી યાત્રા એવા કથા પ્રારંભ સહિતના કાર્યક્રમો યોજાયા હતા. જ્ઞાન યજ્ઞના વક્તા પરમ પૂજ્ય મહામંડલેશ્વર શ્રી શ્રી એક હજાર આઠ મહાશ્રી કંકેશ્વરી દેવીજી ખોખરા હનુમાન મોરબી વ્યાસાસને બિરાજી મધુર કંઠે માનસ જ્ઞાન યજ્ઞનું કથાનું રસપાન કરાવ્યું. કાર્યક્રમ અંતર્ગત તારીખ બાવીસ ત્રણ બે હજાર પચીસથી અઠ્યાવીસ ત્રણ બે હજાર પચીસ સુધી સંતવાણીનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં આ સમગ્ર સંતવાણીનું સંચાલન ડૉક્ટર શ્રી નિરંજન રાજગુરુ ઘોઘાવદર દ્વારા કરવામાં આવી રહ્યું છે. આ પાવન પ્રસંગે સંતોશ્રી, મહંતશ્રી તેમજ રાજકારણીઓ અને પદાધિકારી તેમજ આજુબાજુ ગામોના લોકો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહે છે. અહેવાલ રમેશભાઈ ભાનુશાલી, અબડાસા, કચ્છ.